તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, નમસ્કાર. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને ગાઈસ, આજનો બ્લોગ ચાલુ થશે આપણો નવ વાગે. અને ગાઈસ, આપણો બ્લોગ ચાલુ કરીશ ગાઈસ પાછો આજે ખેતરમાં. તો ગાઈસ, પહેલાં તમને સન બતાવી દઉં. જોઈ લો ગાઈસ, સન ઉગી ગઈ છે ગાઈસ. કેટલા ઉગી છે જોઈ લો, નવ વાગી ગયા મતલબ કે. એટલે ગાઈસ, હરિયાળી અત્યારની સવાર સવારની આમ પણ અત્યારે જો ગાઈસ. ગાઈસ, આપણે આ હતા ગાઈસ તમને ઘઉં હતા માટે કે ગાઈસ કાલે બતાવ્યા હતા, પમદાડે બતાવ્યા હતા, કે ગાઈસ આજે પણ બતાવી દઉં કે ગાઈસ સેવડા થઈ જાય. ગાઈસ, આવાળા હતા તાણ બતાવ્યા આખા તો આવાળા થઈ જશે. તમને ગાઈસ બતાવી દઉં, જોઈ લો ગાઈસ ઘઉં. તો ગાઈસ, તમને અંદર જઈને થોડો બતાવું, ભાગ થોડા ભાગવા દઈએ. તો જોઈ લો ગાઈસ, ઘઉં શેષવાળા થઈ ગયા. જોઈ લો ગાઈસ, હવે માપીને બતાવી દઉં. જોઈ લો ગાઈસ, મારા ઓગળી કરતો તો ઘઉં મોટા થઈ ગયા. જો ગાઈસ, તમને એવું એક લાગતું. જો ગાઈસ, આ બીજો, આ ગાઈસ આ ત્રીજો. જોઈ લો ગાઈસ, હા ફાઇનલી એક આવાળા ઘઉં થઈ ગયા છે. નજીકથી ગાઈસ તમને બતાવી દઉં. જોઈ લો ગાઈસ, સેવા થઈ દેખાય, જોઈ લો. આમાં પણ જોઈ લો ગાઈસ, એવું ના થાય કે ભાઈ તમને બી તો થોડાક બતાવે. તો ગાઈસ, આમાં કે આરા પાળિયામાં ગાઈસ બધા પાળિયામાં એવાળા ઘઉં થઈ જાય. તો બધા ગાઈસ એક હરખા પેલા રાત હોય છે. કઈ પેલા થોડા નેસાવાળા રહ્યા ને એ થોડા નેના છે. આર્યા બધા ગાઈસ એક હરખા છે. આર્યા ને આ બધા આટલાથી ગાઈસ પેલું લીલું દેખાય ને એટલાથી થોડા એક પેલા થોડા એક નેના છે. સેમ કે એરા થોડા લેટ નીકળેલા, એ કામ પાણી ભરાવ થયેલું હશે એટલે લેટ નીકળ્યા છે. તો ગાઈસ ચલો એક ફરીના પણ એક વખત ઘઉંનો વિડીયો જોઈ લો ગાઈસ, તમને સુપર રીતના બનાવીને બતાવી દઉં.
તો ગાઈસ, તમને ઘઉં તો બતાવી દીધા, પણ આપણા જવું બતાવવાના બાકી જ ગાઈસ. પહેવાનો સારો એ પણ ગાઈસ બતાવી દઉં છું, જોઈ લો ગાઈસ. અરે ગાઈસ, પહેવાનો ચારો અને એમાં ગાઈસ મૂળા સેવા થઈ જાય, જોઈ લો ગાઈસ. હા, મૂળા ગાઈસ ત્રણ પાળાના જવું સેવા દેખાય, જોઈ લો ગાઈસ. આટલા તો આટલા તો કોઈ ઉચિત નહીં, આમાં ઉચિત છે આ બધું. આ ત્રણે ત્રણ પાળિયાના ગાઈસ જવું છે. તો ગાઈસ, ઘઉં બતાવી દીધા અને જવું બતાવી દીધા. તો ગાઈસ, તમે શાને બતાવશો સબસ્ક્રાઈબ કરવા માટે? તો સબસ્ક્રાઈબ કરવાનું જે બે લાઇકન આવે દબાઈ દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો, કમેન્ટ કરી દેજો તમારે ઘઉં સેવા થયા એ. અને મારે તો થયા એ તમને બતાવી દીધા, પણ તમારે થયા એ ગાઈસ બતાવી દેજો આપણને. આપણામાં કમ વિડીયો નાખી દે, આપણે જોઈ લેવું. તો ચલો ગાઈસ, આપણા તમને બતાવવાના તે બતાવી દીધું. અને ગાઈસ, જે આપણા ઘેર ગાઈસ આપણા બ્લોગમાં ગાઈસ બન્યા રહેજો. ગાઈસ, જોઈ લો સેલો સન હળા નવ થઈ જાય ગાઈસ ખેતરમાં ખેતરમાં. જોઈ લો ગાઈસ મંદિર અને આપણો એના બેસી જાય છે એટલે. તો ચલો ગાઈસ, બ્લોગમાં બન્યા રહો આપણે જે ઘેર. તો હેલો ગાઈસ, ફાઇનલી ઘેર આવીને ગાઈસ પાણી ભર્યું અને ગાઈસ હવે થોડું ખાવાનો ટાઈમ થઈ ગયો છે ગાઈસ. તો ચલો ગાઈસ ખાઈ લઈએ. ગાઈસ પેલા કેટલા વાગે છે તમે બતાવી દો ગાઈસ ખાવામાં. ટાઈમ જોઈ લો ગાઈસ, એક વાગવા આવ્યો છે ગાઈસ. ચલો ગાઈસ આપણા ખાઈ લઈએ તો પેટ પૂજા થઈ જાય ગાઈસ ફાઇનલી. ગાઈસ આવર્યું ગાઈસ શાક ગાઈસ શાનું છે ગાઈસ તમને બતાવી દઉં. ડુંગળી બટાકાનું શાક બનાવી ગાઈસ, પણ રસાળું ગાઈસ, આપણને રસાળું શાક થોડું સારું ગમે, જોઈ લો ગાઈસ. અને ગાઈસ આ રહી રોટલો અને મીઠું ગાઈસ. તો ગાઈસ આ બધું રોટલા ઠરી ના જાય, ટાઢા ના થઈ જાય જલ્દી, એટલા માટે ગાઈસ. ગાઈસ અત્યારે વાતાવરણ તો કાંઈ ઠંડુ હોય ગાઈસ, અને જો ગાઈસ સોયલો ઘરમાં ગાઈસ સોયલો જ હોય પણ ઠંડુ વાતાવરણ છે એટલે. તો જો ગાઈસ આ રહી આપણા શાક લઈ લીધું છે ગાઈસ, ખાઈએ લઈએ.
તો હેલો ગાઈસ, ફાઇનલી અત્યારના વાગે ગાઈસ હાથ ને અત્યારે ગાઈસ આપણા ઘરે ખાવાનું બની ગયું છે. તો ગાઈસ ચલો આપણા ખાઈ લઈએ. તો ગાઈસ ખાવામાં શું બને છે ગાઈસ પહેલાં તમને બતાવી દઉં શું બન્યું છે ગાઈસ. ચલો
એ જે પણ ઘરમાં પે નાખશે ને.
તો ગાઈસ જોઈ લો, આ મગનું શાક ને ગાઈસ ઘઉંના રોટલા અને ગાઈસ મરચો અને સાજ છે. ગાઈસ આપણા ખાવાનું બાકી. ચલો ગાઈસ આપણા ખાઈ લઈએ વાટકો વાટકો લાવીને અને બ્લોકમાં ગાઈસ બન્યા રહો. તો ગાઈસ શાક આપણે લઈ લઈએ, જોઈ લો ગાઈસ મગનું શાક, લેબુ લાવે છે નેસવા માટે.
કેટલું ભર્યું છે, કેટલું ભર્યું છે ફોનમાં.
તો ગાઈસ
બસ કોમ આલે ફોન.
લેબુ કોણ કોણ ગાઈસ લેબુ ને સોઈ ખાય છે ગાઈસ કમેન્ટ કરજો. આપણે ગાઈસ ખાઈએ છીએ એટલે જોઈ લો લાગે છે ગાઈસ આમાં અડધા વધારે પડી. તો ચલો ગાઈસ આપણે તમને લંચ કરીને મળીએ, ત્યાં સુધી આપણા બ્લોગમાં ગાઈસ બન્યા રહેજો. તો હેલો ગાઈસ, ફાઇનલી આપણે ખાઈ બઈને રેડી થઈ ગયા છે અને ગાઈસ ઘોડો બોળો બંધ કરી નાખ્યો છે, એટલે બધું અંધાર લાગે. જો ગાઈસ આ ઘોડો ચાલુ છે ને એક અંધાર લાગે ગાઈસ, કમાવા રાખી દઈશું કેમ કે હવે આપણો ફાઇનલી થોડો અંધારા બેન ગાઈસ એડિટિંગ કરીશું એટલા માટે. તો ગાઈસ આજનો આપણો વિડીયો તમને કેવો લાગ્યો એ ગાઈસ કમેન્ટ કરજો અને ગાઈસ સારો લાગે ફાઇનલી કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને ગાઈસ બેલ આઇકનનું બટન પણ દબાઈ દેજો. અને ગાઈસ આ વિડીયો અહીંયા એન્ડ કરજો. કે આપણો વિડીયો ગમ્યો તો સબસ્ક્રાઈબ કરજો. ચલો ગાઈસ બાય ફ્રેન્ડ.